એ છોકરા, લે આ મોટાભાઈ નું ખેતર કઈ બાજુ છે?
તો કનપુરા વાળું.
હા, તો પૂરા વર્ષ કયો ને કયો જ છે ને એવા.
હા.
સારું હેડો.
ઓય પાછો જો.
અરે કેમ પાસ હતો?
આ મુરા મુએલી ટાબુ હોય જોઈ.
આણ હમણાં એક થોબડાની પડશે ને હમણાં સોનું મોણું જતું નહીં.
ઉપર છે નવાસો એટલે શું હોય તો ત્રોયથી.
આ પૂડા શું કરું કયો? આ પૂડા એક શોખ આ બધા બંધ થઈ ગયા હોત ને તો મારે થાકી ગયો. બોલો, એકલો એકલો થાકી ગયો, પૂડા બધું છું. આમ આ હોજે વરસાદ ના આવ્યો હોત તો મારા બધા પૂડા બંધાઈ જવત, પણ એક તો આ પલળી ગયું છે બધું, વરસાદ આવ્યો તે કાદેવ કાદેવ થઈ ગયા છે. આમ મારે પૂડા તો આ તો આમ ઘેર ચાલુ નહીં, એટલે મારે આ પૂડા વેચી જ મારવા પડે. પૂડા વેચાઈ જાય ને ગોમમાં તો કોઈ લેવાનું નથી, કેમ કે ગોમમાં બધાને ખબર છે કે મોટા ભાઈના પૂડા પલળી ગયા છે. એટલે હારો બહાર કોઈક કોન્ટેક કરવો પડે મારે, બહાર હગોવાલા કોકને ફોન કરીને કહેવું પડે, કોક વળી મળી જાય. આ તબેલોવાળા લઈ જાય પાછા, ગાયો જેને વધારે હોય ને એ પૂડા એ જ લઈ જાય, ને કે બીજું તો કોઈ લઈ જાય એવું નથી. પણ મારે આ એક શોખ બંધ થઈ ગયું હોત ને તો હું કોકને ઠપકાઈ તો મારવત, કેમ કે હું પૂરા તો આલી જ દેવાનો છે, તો મારા હાથમાં કોક તો આવી જ જાય. આમાં આ ચાને બંધ થઈ રહે, હું એકલો એકલો બધું છું ને. અરે હેડો, કાલે તો બંધ થઈ રહે, પડતા પડતા તો પૂરું થાચી ગયો, થાચી ગયો. મારે તોય લઈને આવી જવું પડે, પોણી બોણી પીવું, પછી રાગ રાગ બધું થોડા પૂરા માં પૂરા બંધ થઈ જાવત સારું હતું ને. આજે વરસાદ ના આવે તો સારું છે ને, કે મારા પૂરા પલળી જાય. અરે કોક આવે તો સારું. હા, આવા દો, હું એ જ છું, હેડો આવા દો. પૂરાનો ગળાક હોય તો સારું, મારા પૂરા તો આલવાના જ છે. પૂરાનો ગળાક હોય તો મારે કોમ થઈ જાય. કોણ છે હમણાં આટલા આવે ખબર પડે. હેડો, ગરમી બહુ છે ને પૂરા બોધવાનું એ કાઠું કોમ સારું, મારું કોમ નથી. પણ હું કરું, અમે કોઈ માણસ મળતું નહીં, દાડીઓ મળતો નહીં ને. આ એક બાજ આ વળજો છે, રોજ રોજ આવે છે, રોજ પલાળી નાખે છે. એટલે મારે તો પછી અમે પૂરા બોધવા જ પડી. આમ આજ રાતે જો ના આવે તો સારું છે, નકર હમુરદા પૂરા મારા બગડી જવાના છે. મારા હાથમાં કશું આવવાનું જ નથી.
આ કોક આવે છે કાકો, તે આવવા દો. પૂરા માટે જ આવતા હોય તો સારું છે, મારું કોમ થઈ જાય.
આજ પૂરા તો આજ અવાજો, પૂરા તો ક્યાંય દેખાતા તો નથી, બરાબર? તો આજ મોટા ભાઈનું ખેતર તો આવું જોઈએ. એવું ભારે ત્યાં જ લાગે છે. આવાજથી જોને. એ કાકા,
ઓ આવો, જય ભગવાનની. આ બાજુ આવો.
બાપુ,
હા બોલો.
આ ખેતર તમારું છે ને?
અરે આપણું જ છે તો,
બર્યું. અરે તો મોટો ભાઈ કોણ? તમારું નામ છે?
મારું દમ છે મોટો ભાઈ.
હા બરોબર, તો બરોબર બરોબર.
ચમ કોને મોકલ્યા તા મને?
તમારું ગામમાં નામ પૂછતો પૂછતો આવ્યો છું.
એવું છે?
હવ
અરે આવડો જણો સોરણ પૂછો તો મારું નામ દી યાર.
હા, એટલે જે સોણ જ પૂછ્યું તું.
એવું છે?
હવ હવ.
અરે ઉભરા લ્યો, પોણી બોણી પીવો યાર.
ઓહો, હાર આમ તો ગરમીનું મળતું ત્યારે તો છું,
હા તે પોણી તો યાર જોઈએ કે.
એટલે બાઇક તો ગામમાં મૂકીને આવ્યો છું, પણ હા એટલે ચાલતું ચાલતું આવે ને હું બળી હું ચો બાટલા લઈને ફરું.
હા તે અમારો રસ્તો ખરાબ છે એટલે આવે એવું નહીં ભાઈ.
હે
હા હા, વાત સાચી છે.
હા, ઠંડુ એમ મેઠું પાણી છે હો કાકા.
હા મીઠું પોણી છે મારે યાર, બોર્ડનું પોણી સારું છે મારે. હા હું કેતો
હા બોલો.
તો ઓળખોણ ના પડી મને, કોઈ ઓળખોણ ના પડી
ઓળખાણ કાકા પડે એવી નહીં.
કેમ?
હું બાયડ બાદથી આવ્યો છું.
ઓહો હો, ઠેઠ બાયડ બસથી.
બાયડથી તપાસ કરતો કરતો વોટ્સએપમાં મેસેજ મોકલ્યો હતો કે બળી મારા તબેલા માટે પૂરા જોવું છે, 20,000 પૂરા જોઉં છું, પણ એટલા તો કોઈના પોહે ના હોય.
હા હા હા. ઓ એટલા બધા યાર મારા પોહણ ના હોય યાર.
હા તે બધાને પહોંચી મેં ઉઘરાવતો ઉઘરાવતો હું આટલા આવ્યો છું, બરાબર?
તમારા તબેલો મોટો લાગે છે.
બહુ સાબરકાંઠાનો મોટામાં મોટો તબેલો એટલે ગેલાજીનો તબેલો.
એવું છે? હા, એવું એમ તો નામ હોભળેલું જ પાછું.
હા તો એ આપણો જ તબેલો છે.
તો આવડા મોટા તબેલાના માલિક મારા ખેતરમાં આયા છે.
હા
હારું મારે સારું કહેવાય કે મને એટલા બધા આવું ના કરતો મને હોય મારા ખેતરમાં તો જોવા મળી ગયા, સારું જ કહેવાય ને યાર.
રૂબરૂ મળી જાય, રૂબરૂ મળી જાય. હા, અને આપણે ઊંછાળી જેવું રાખતા નથી.
અને આવો મોટો માણસ મારા જેના ખેતરોમાં આવે, સારું કહેવાય યાર.
હા તો જેના રહીએ તો મોટું થવાય હો.
આ વાત સાચી સાડી હો, મોટું થવાય,
હા, જેના રહીએ તો મોટું, બાકી આપણા પગે પોકતા ના હોય કૂદ કૂદ કરીએ તો દેડકા ગણાઈએ.
દેટકા ગણાય, એ વાત સાચી થવાય,
હા, એટલે જેનામાં મોટું થવાય. તો મુદ્દાની વાત એમ કહું છું કે બાળમાં તો મોટા ભાગે આપણે પૂરા લઈ લીધા છે, પણ આમ થોડા પૂરા ખૂટ્યા છે 2-3 હજાર જેવા, બરાબર?
બરોબર.
તે તમારે
આમાં આપણે આ પૂરા વેકવાના જ છે મારે.
હા નોમ હોભળ્યું તું મેં કે મોટા ભાઈની વેચવાના છે, બરાબર?
હમ હમ હા હા
તો લેવાના જ છીએ આપણે પૂરા. બોલો,
હા, તે પૂરા વેકવાના જ છે ને મારે યાર.
એટલે આપણે ગોળ ગોળ તો વાત નહીં કરવી, પૂરા લેવાના છે એટલે મને ભાવ કહી દો, કેટલા પૂરા છે મને કહી દો.
આપણે જો 500 થી 700 પૂરા નીકળી.
એટલે આ નુકસાન કરી આલશો મને તો હો.
ચમ?
મારે 1000 પૂરા તો ટ્રેક્ટર લઈને બહારથી લઈને આવતો કોઈક ભારું એ મળે પછી નેખડા મોહી.
પણ યાર મારા પૂરા જેટલા છે તો પછી વધારે ચોથી લાવું યાર.
એટલે હું ટોપું ખાઈને આવ્યો છું ને 700 પૂરા 400 કેટલા કીધા પૂરા?
700 પૂરા.
ના યાર, એ તો ના પોહે માને યાર, માથા પર મારા ટોપું.
પણ એમ કરજો કે 700 મારા અને બધો 500 પૂરા બીજા રાખજો, એમ કરીને ટ્રેક્ટર ભર દેજો.
હા, ભલા માણસ અત્યારે કોઈ કાકા ખેતરના પૂરા આલા બસો ને એવા માણસ જોતા તો કોઈક ઓહણ પડે યાર.
પણ મારા જેટલા કોકના હોય પૂરા યાર.
આમાં આખા ગામમાં હું ખોદી ખોદીને થાચો તો મારું ઠેકોણ મળ્યું, બરાબર?
હમ હમ
કા મોટા ભાઈની જ આપવાના છે.
એટલે અમારો ઓયકન પૂરા બધો તબેલા તમારા પેઠે એમ નોના નોના છે, તમારા જેવડા તો નથી, પણ એમ કે બધાને પૂરા કોઈ જેને વેચવાના હોય બધા થોડા થોડા લઈ લઈશ બધા
બરોબર છે. હા, તે પૂરાનો શું ભાવ રાખ્યો છે કયો?
પૂરા. તો આમ જોવા ને તમારે ચારે લઈ જવાના છે,
હા, પૂરા વારેલા લાગતા નહીં કાકા તમે હો.
એટલે તો પૂછું છું કે તમારે લઈ ચાન જવાના છે.
આજે નક્કી કરી દે તો કાલે હોત ધારું ટ્રેક્ટર ગાલ દઈએ મોય.
તો તમારા કાલ હવારે તો તમારા પૂરા બંધ થઈ જાય રહી.
હા, તો કાલે તો એ ભેગા કરી દેજો બપોરે.
જો અડધું તો બંધ થઈ ગયું છે,
હા, એટલું તો દેખાય છે, બરાબર.
આમ આ ચાર ઓળે છે ને આ અડધી ચાર ચાર છે બસ.
કાકા 25% બંધ દોડેલું છે,
હા એટલે અરે આ તો હું ગોમ જોતો રોજડ એટલે નકર બંધ થઈ જાવત.
બરોબર? 25% બંધ દોડેલા, પૂરા મોટા છે ને.
પૂરા તો આવા નવા બોધ્યા છે હેવી, અને હું જાતે બોધું છું.
હા, તે આ બધું, આ તે બધું બધો જ હવાડે હોત નવું ટ્રેક્ટર આવી જશે, પણ ભાવ નક્કી કરી દો હડો.
હાર આમાં ભાવનું તો તમારે યાર શું કહેવાનું, આમ આવા મોટા માણસને મારા ભાવ શું કહેવાનું કયો?
કાકા 2500 પૂરા રાખ્યા છે, ભાવ તો મારાથી તમારા પણ છે, તમે કહી દો ભાવ એમ.
આમ યાર નાનું મોટું ને મોટી વાત જેવી વાત છે યાર. આમ તમે આટલા બધા પૂરા રાખ્યા હોય તો પછી મારે શું કહેવાનું તમને યાર.
આમ પૈસા તમારે લેવાના તો ભાવ કહી દો તો સારું એમ.
આમ ભાવ તો જે મારે વધારે લેવા નથી કે તમારે વધારે હાલવાના નથી.
હા,
ભાવ આ બધા ચાલતો હોય, તમે લીધા હોય એ ભાવ હાલજો.
આ તો કાકા ભાવ કેમ તો પછી પોહા નહીં તમને જો.
તમારા પણ એ બાદ શું ભાવ ચાલે છે?
અમારે તો હરા 3 રૂપિયાથી 4 રૂપિયા ભાવ ચાલે છે,
3.5થી ના હોય યાર, તમે ગપ્પુ મારો છો યાર.
4 રૂપિયા. એટલે કાકા 2500 પૂરા રાખ્યા છે, 4 રૂપિયા છેલ્લામાં છેલ્લો ભાવ છે.
તમે યાર કોક હપારી બોલો મોટા માણસ. હમણાં તો તમે શું કહેતા કે મોટા માણસ જેવું હું રાખતો નથી, પણ તમે મોટા નહીં, તમે ઝેણા માણસ લાજા મન તો.
પણ કાકા જે ચાલતો હોય ભાવ મૂકી દો યાર. આ તો તમારો ભાવ કહી દો હેડો.
અરે પણ તમે યાર અમૂર્દી આવી વાત કરાય યાર.
પણ કાકા બજારમાં જે ભાવ તો ચાલતો હોય ને એ જ કહેવાય. કોઈ મારે તો કાંઈ હું
મારામાં બોલવાનું જ નહીં રહ્યું,
એટલે કેમ નહીં બોલવાનું
બોલવાનું જ ના રહ્યું, મારામાં ભાવ જ નથી કેવો તમને.
હાર તે મારે તો અહીંયા નિરાશ નહીં થઈ જો, તો ભાવ કહી દો.
પણ તમે યાર વાત એવી કરો છો, આમ આવડા મોટા માણસ થઈને મારા ખેતરમાં આવ્યા છો અને તમે યાર મને મારે શું કેવું યાર તમને.
સારું હેડો, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ બાપુ, તોય તમારો ભાવ કહી દો હેડો.
મારા 15 રૂપિયાથી નેસો પૂરો આપવાનો નથી. અમારા વૈકન લોકો 18 રૂપિયા ને 20-20 રૂપિયા લીશે પૂરાના.
લે કાકા, શરમ જેવું કોઈ આવું જો આપણા મોઢા 15 રૂપિયા કહેતા.
અરે અત્યારે તાની એમની ઢોરોને થોડું ખવડાવાય છે.
લે કાકા, તો શરમ 15 રૂપિયા કહેતા આમ જીભે તે રીતના બોલી જાય તમારે કે 15 રૂપિયા પૂરો આપવાનો છે હે?
15 રૂપિયા તો મિનિમમ છે યાર.
એટલે કાકા, બાજરીના પૂરા સીર ચોમાસામાં ભાવ કેટલો હોય ખબર છે તમને? દુનિયા જોઈ છે.
આમ આજ પૂરો શિયાળોમાં 30 30 30 રૂપિયા પેલો વેકા હે.
એટલે આ ભલે કાકા વેકાતો હોય પણ હા થવું પડે ચોમાસામાં. ના ના, પેલા વહરાતને વાવાઝોડા પડતો 5-5 હજારનું સાદરું નાખે ને તને 1000 પૂરા હસવો હોય.
વાત સાચી છે તમારી, પણ મારે યાર મને નુકસાન જાય પછી 3 રૂપિયામાં તો કઈ હું મળે યાર.
એટલે પણ કાકા તમે ડાયરેક્ટ 15 રૂપિયા કહેશો અને આ પૂરો તો જો, આ પેલા પૂરા દેખાય છે જ ને.
હા એ જ પૂરા.
હા તેમ એડો પૂરા જોવું પડશે, ભાવ નક્કી કરીને કહેશો હો.
અરે મારો પૂરો એટલે મક્ખણ જેવો પૂરો છે,
એટલે હું કોઈ મોય તમે કોઈ તારમાં ઓછા ના છે હું નન શોધી ને.
તાર નહીં પણ જુઓ એકલા ઠાગા નથી, મો એકલી પોનરટ છે.
ના ના,
જુઓ પૂરો, જુઓ આખો પૂરો મારો.
લે આ કાકા ગાવા દેવા પૂરા છી તમે યાર, હું તમે શરમે નહીં આવતી તમને? આ નકરું
એટલે તમે પૂરા લેવા આયા છો કે મારી ખોમ્યો કાઢવા આયા છો?
લે કાકા, જે હોય હું ઢકી દેવું પડે. નાના મારા પૈસા આલવાના છે હો, પૈસા આલવાના છે
ના, એ મારે એવો ધંધો નથી કરવાનો.
કાકા.
તમને પોહાય તો લ્યો, ના પોહાય તો મારે કોઈ બળજબરી નહીં.
જો કાકા, હું તો પૂરા લેવા આવેલો છું, બરાબર, લઈને જ જવાનો.
હા તે લઈ જો, હું ના નહીં કેતો, પણ ભાવ નહીં બગાડવાનો.
કાકા લેવા આવ્યો છું અને લઈને જ જઈ. એક વખત બોલી જો ને એટલે લઈ જ જઈ. પણ હોભળો, આ પૂરો જોવો પેલા, આ કેટલો આ પલળો કાળો મેસ પૂરો થઈ ગયો છે.
હા ચમ આ પૂરાનું શું થયું છે?
બે વિચાર કરે ખાતા ખાતા પૂરો લાવે છે કે પછી ઠાગોનું કટ્ટું.
અરે નથી પલરો યાર, આ વાસળી છે ખાલી.
એટલે કાકા નેસોનું તો ચાર ડોલે પોની નેકડા પૂળામાંથી, એને તમે કહો નહીં પલળેલો
નથી પલરે, આ બંગડી જેવો તો ખખડે છે.
એટલે કોઈ બંગડી છે?
બંગડી જેવો નથી ખખડતો.
લે કાકા, તમને કઈ રીતના સમજાવું હું? આ જોવા નેસો તો ટપક ટપક પાણી પડે છે. લે
તમારા પૂરા લેવાનો લક્ષણ લાગતો નથી મને.
એટલે કાકા 2500 પૂરા રાખ્યા છે મેં, 2500 પૂરા, આ તો 2000 ખૂટ્યા છે ને એટલે લેવા નીકળ્યો છું. એ બારડમાં કોઈના ખેતરમાં પૂરા નહીં રવા દીધા મેં, એમણે તબેલો બનાવ્યો હે.
મારા તબેલો તમે બનાવ્યો છે પણ તમને પૂરોની કિંમત કરતા નથી આવડતી.
એટલે આ કે આ પૂરાની કિંમત કરતા નથી આવડતી.
કોકની કદર કરવાની રાખો, અમે તો જણા માણસો છીએ.
હા તે તમે 15 કહો તો મને શરમ તમ નહીં આવતી?
અરે અમાર તો જે સાહેબ ઉપર જ છે.
તો મારે પાછું આના ઉપર જ છે. ના ના,
પણ અમારે જવાનું તો થોડા પૈસા હાલવા પડે, તમારે હમુરદું એવું ના બોલાય યાર.
હા તે હું ભાવ કહી દઉં છું, બરાબર?
હા કહી દો.
તમારું એ નહીં, મારું એ નહીં, ડબલ.
ચમ પૂરા મારા છે ને તમારું એ નહીં મારું એ નહીં?
એટલે પૈસા તો પણ મારા છે ને.
તે પૂરા મારા નથી,
હા તો ડબલ ભાવ 3 રૂપિયા કીધા.
પૂરા મારા છે ને કિંમત તમારે કરવાની. આ ખેડૂતને આવું જ હેડે છે બધું.
આમ તમે એ આ તો 15 રૂપિયા કહેશો, આ તો ના પોહાય, કોઈ લઈ નહીં જાય.
ખેડૂત જે પકવાય એ બધું વેપાર બીજોને કહેવાનું પૈસા, અને પકવવાનું મજૂરી અમારે કરવાની.
તમારે તો હાલવું છે ને,
અરે મારે હાલવાનું છે પણ તમે ભાવ કરો તો મારે હાલ દેવાનું.
એટલે તમારે હાલવું છે તો કોઈક લેવા આવ્યું છે. ના ના,
અરે આ તો મારા સાલે એવું નથી, નકર મારે તો હાલવાના જ નતા.
આ તે બધા હિંમત કહી હાલવાનું થાય ને એટલે કે મારે તો નતું હાલવું પણ જરૂર પડી હે એમને.
આ ખાલી આ મારું આ લેવા જોતો ને તો એમ હું એ રોય 50 રૂપિયા કહેતો અને હું ખાલી 30 રૂપિયા કીધા તો એમ કહેતો કે જતાડો હોયથી. ઈ ઓનો ભાવ મારો ભાવ નહીં, ઈ ઓનો ભાવ તો અમારા વસ્તુ અમારો ભાવ નહીં.
પણ ભાવ પૂરતો ભાવ કાકા, અત્યારે 15 રૂપિયા કાં તો પૂરો તો લઈ જવાતો હે.
તે એ ઈને તને 50 કીધા ને 50 50 લીધા મારા ફોન.
કાકા ઠંડા થઈ જાઓ ને મારી વાત સાંભળી લ્યો. હું
ના એ ધંધા જેવો કરવાનો નથી.
તમને ડબલ ભાવ ભરી આલું છું.
તે તમે ડબલ કેટલો થયો?
3 રૂપિયા કીધા એવા 3 રૂપિયા બીજા 100 રૂપિયા બોલો.
ના એ ના પોહાય, એમ ના પોહાય,
ના ના કાકા, 100 રૂપિયા તો આલવો જ પડે પૂરો.
એ ધંધો કરવાનો નથી મારે.
ના ના કાકા, તો એક વાત ને બીજી વાત, 100 રૂપિયાથી 1 રૂપિયા વધારે નહીં આપું હું, બરાબર?
100 રૂપિયામાં તો મને નથી પોહાતું.
અરે વરસાદ પડે તો ગાવ ગંધાઈ જાય હોય ને. હા
એ તો મારા હવારે બંધ થઈ જાય પૂરા, અને બીજો કોક ગ્રાહક મળે.
બંધાઈ ને ગંધાઈ જાય, ગંધાઈ.
તમે બીજા ચોક પૂછી લ્યો, જો તમને એટલા પૈસા મળતા હોય તો તમે બીજા લઈ લ્યો પૂરા અને તમે જઈ શકો છો.
અને અરે કાકા, તપાસ કરતો કરતો વાડમાંથી આવ્યો છું. આ પેટ્રોલનું ભાડું કોના લે મને?
મારે હાલવાનું પેટ્રોલનું ભાડું મારે હાલવાનું?
પૂરા તમારું નામ વાપરી હું આવેલો છું.
હું તો નથી કીધું ને.
અરે તમે ના કીધું પણ તમારા ખેતરમાં તો હું આવ્યો છું ને,
મારા ખેતરમાં આયા છો પણ તમને કને કીધું?
પણ તમારું નામ પડ્યું એટલે હું આવ્યો છું. ભલા માણસ કોકના હેતા એમણે કોઈ પૈસા જતું હોય હે
પોણી ના પીવડાયું?
તેવું કરી ના પૈસા માગી લે. હે
પોણી પીવડાયું તમને એટલે તમે પૂરા જોયા. આમાં પૂરા તમને ભાવમાં સેટિંગ નહીં થતું તો ચોથી આલું?
પોણી જ પાયું હા, ચા બા તો નહીં પાયું.
આમાં હોય વગરોમાં સા કોણ લાવે?
ના ના, ખવડાય બાવડાય તો નહીં દીધું ને એટલે તો હો માથો. હા
એ તો ઘેર આવવું પડે પૂરા સા પીવો હોય તો.
કાકા, એ બધી વાતો નહીં કરવાની. અને પૂરો હું 100 રૂપિયામાં ભરી જાઉં છું, બરાબર?
ના ઓય તો અડો, હું ઓય જ છું.
લે કાકા, તમે છેતરાઈ જો ને કોઈ તમારે 4 રૂપિયા પૂરું નહીં લઈ જાય, હોભળી લો.
મારે 15 રૂપિયાથી ને 100 પૂરો હાલવાનો નથી.
લે કાકા, કાલે વરસાદ પડે તો સાંભળે કોઠામાં તો આજે પર હે ને લદર પદર થઈ જાય ને પૂરા કોઈ 2 રૂપિયાનો ગંધાઈ જાય હોય નોય.
બોલો, રાખવો છે? હાવ. અરે નાગન થઈ જવા દે, અત્યારે હું બોધી દેવ છું પૂરા તો.
અને હોભળી લો, ઠાકોમાં કોઈ ઠેકવાનું નહીં અને પૂરા તરધા બાકી મારા હમ ઉલારે કર્યા વગર આલી દો શાંતિ.
એ તો હું ટ્રેક્ટર ભરીને ઘેર લઈ જાઉં છું, ઘેર મોડી દે ને હું શિયાળામાં વેચી.
એટલે ટ્રેક્ટર ચોહી લાવે, મારું બાઈક નહીં આવ્યું હોય હેતર મન ટ્રેક્ટરની વાતો કરો છો.
મારા પૂરાની કદર નહીં કરતો આ માણસ, કદર. આ પૂરા જેવા છે, બંગડી જેવા પૂરા છે, અને કિસી 3 રૂપિયા ને 100 રૂપિયાની વાતો કરે.
એ કાકા, આલવો હોય ને તો 100 રૂપિયા હું લઈ જઉં છું, નકે જાઉં છું.
મારા નથી હાલવો.
હા તો પછી બોલાવે ને તો પછી ભાવ ઓછો થઈ જાય.
હા, વાંધો નથી, જો તમે જઈ શકો છો.
હા હા હા, તો હું જાઉં છું બરાબર. એ વાંધો નહીં, 200 રૂપિયાનું પેટ્રોલ બળજું ને જ્યું.
મારે ચમકે મારે એટલામાં તો પૂરો નથી હાલવાનો.
છેલ્લો ભાવ કહું છું 100 રૂપિયાને 20 પૈસા બોલો.
ના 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 ના, મને ના પોહાય.
હા તો કાક એ કાકા વેહરો જોતા હો. હો
પૂરા લેવા નીકળ્યા છે, પૂરા લેવા નીકળ્યા છે. આ મારો પૂરો કિસ 3 રૂપિયા ને 100 રૂપિયા. અલ્યા તમને શરમ આવી જોઈએ, આવા ભાવ કરતા શરમ આવી જોઈએ. ખેડૂતને બસ મહી જ નાખવાનો, ખેડૂતને બસ મહી જ નાખવાનો, બસ આપણું આપણું જ વિચારવાનું. આ ખેડૂતને 5 રૂપિયા વધારાવું એ તો કોઈ વિચારતું જ નથી. બસ આ તો પલરી ગયો છે ને આ તો ઓમ થયું છે ને, બસ ખોમે જ કાટ કાટ કરવાની. પણ નથી હાલવાનો, એક પૂરો નથી હાલવાનો. એ તો ઘેર ભરી જાઉં હું, પણ ઓછી કિંમતમાં તો નથી જ હાલવાનો પૂરો. આમાં પૂરા તો ના લીધા, પણ આમાં મને તો પૂરા બોધવા દ્યો તો મારું કોમ જલ્દી પત. એક તો આ ફોન વાળા નહીં જપું, આ ફોન વાળા નહીં જપું. હેલો,
આ મોટા ભાઈ
હા બોલો.
બાપુ, આપણે બાજરીનું બિયારણ લઈ જતા તે બાજરી બાજરી પાકી કે પછી શું કર્યું?
આમ આ બાજરી તો પાકી છે, પણ તમે થોડું તો ધીરજ રાખો એ શેઠ.
એટલે કાકા આમ ધીરજ ના હોય, પછી બધા છેતરી છેતરીને બિયારણ લઈ જાય તો પૈસા આલવા નહીં આવતું. જો
આપણા ચો બહુ બાકી છે શેઠ, આપણે તો ખાલી બિયારણના ને ખાતરના જ બાકી છે ને.
આ તે 3500 રૂપિયા છે, હોજ પડી ગયો ને પછી કાલ 4000 રૂપિયા થાય, જોઈ લો.
ઈ મય વેચ સર હે શેઠ.
હા તે અમુક તમે કીધું કે તમને પહેલી તારીખ મળી જાય, હા બીજી તારીખ થવાય, આવું ના ચાલે. પછી
સારું હેડો, તને હું કોક કરીએ હેડો.
હોજ 100 વાગતા વાગતા પૈસા આવી જવા જઉં છું.
ભાઈ, નકર પાછું પૈસા ડબલ કરી દે હું હો.
હાર હાર હેડો.
હા હેડો.
હા લ્યો, આમાં ખેડૂતને તો છે ને તેર તૂટે છે ને બાર બાર તૂટે છે ને તેર પેલી થાય છે. શું કરવાનું કયો? અમે મારા તો હારું આ બિયારણ લાવ્યો તો અને ખાતર લાવ્યો તો, આમ ઈનો ફોન આવી ગયો શેઠનો. એક બાદ પૂરા વેકાતા નથી, આમાં પૈસા મારા હેમહી કાઢવાના ને પેલા કાકાને મારા હારા 100 રૂપિયા તો 100 રૂપિયા આલી દેવા પડી ને શું કરું? અમન ખેડૂતોને આવા જ હાલ થાય છે. એક બાજ આ વહરાત બગાડી નાખે છે, એક બાજ આવું ના આવું આવી પડે છે, એટલે ખેડૂત હેનો અધ્ધર આવે કોઈ દર. અમે મારા આલી જ દેવા પડી પૂરા. એ કાકા કાકા, એ ગેલાજી ઉભા રહો. અરે તાય તો યાર ખોટું લાગી ગયું.
લે કાકા, હું કા વળી વળી બોલાવશે? ના હાલવું તો કોઈ નહીં, જતા રહીએ છે અમે.
ઓમાં વાત કેવું, અમે મારા બધું નહીં જફા કરવી અને વાત કેવું ઓમાં યાર. અમે જોવો, તમારા પૂરા લેવાના છે અને મારા પૂરા હાલવાના છે યાર.
હા
અમે મારે યાર પૂરા વેકવાના જ છે યાર.
કાકા જો.
અમે મારે જો મારે થોપડો, અમે ઘરાક તમે આયા છો મારા અને હું મારા ઠેઠ તમે કહેશો કે હું 50 કિલોમીટર 60 કિલોમીટરથી છેટો આવ્યો છું અને આરો મારે તમારું અમે અપમાન કરું અને બીજો ઘરાક તો પાછો અમે મારા હોધવો પડે. એના કરતો અમે તમે જે લઈ જાઓ કે અને હું એ તમને કહું છું કે યાર 2 રૂપિયા ઓમ કે ઓમ યાર.
કાકા, હું આવ્યો છું પાછો, બરાબર? મજાક બજાક તો નહીં કરતા તમે?
મજાક નહીં કરતો પણ યાર મારું થોડું સમજો કે યાર.
ના ના, જો હું આવેલો છું, જતો રહું છું, બરાબર?
ઉભરા ઉભરા, હું કેવું તમે યાર છે ને ખોટું ના લગાડો અને તમે એકદમ એકદમ પૈસા તમે યાર બોધી નહીં દો કે હું આટલા જ આલે એવું બોધી નહીં દો
ખોટાની વાત નહીં, તો મને ના ના કાકા, જો તો એ મને હો માથે હો કે ભાઈ પૂરત મારે હાલવું નહીં તો મારે તો લેવું નહીં, બરાબર?
તો તમારું એ નહીં મારું નહીં. 10 રૂપિયા રાખો યાર કાકા.
અરે કાકા, હું શું કીધું કે તમે મને પાછો બોલાવો ને તો પાછું 20 પૈસા ઓછા થાય, બરાબર? ના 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 કાકા, એ ધંધો નહીં થાય. જો કોઈ મારા કોઈ ઘાટો આવો ના જોવો.
પણ મારી
હા, મારા તબેલો ચલાવવાનો છે.
વાત હોભળો પછી તમે જે આલ્યો એ મને ફાઇનલ છે. ખાલી મારી વાત હોભળી લે.
હું વાત કરશો બોલ.
આમ જો યાર, હું મારા પહોણ પૈસા નતા યાર, તે હું બાજરી અને ખાતર અને મારે તો ટ્રેક્ટરવાળા હેરવાના પહેરવાના બધા બાકી છે અને બિયારણનો હાલ જ ફોન મારા આવ્યો યાર.
આમ તમે ડબ્બામાં પુરણ હશો એટલે આજ તમે મને બોલાય.
મારી વાત હોભળો તમે,
ના ના, તમે આ ડબ્બામાં પુરણ હશો એટલે મને ફરીથી બૂમ પાડી છે, નકર તને તો કે જતો નહીં હાલવાના.
મારી વાત તો હોભળો.
હા,
તમારે જેવા મને 10 રૂપિયા આલે તો બીજા કોક બીજાને 10 રૂપિયા લઈને કઈ વધુ ના યાર ભાવ.
આ જ વિસ્તારમાં તમારા પૂરા લીધા એટલે મારા ઘેર જતી રહેવાનું છે, બરાબર? તમારો પૂરો 5 રૂપિયા 5.5 રૂપિયા લેવાનો છે. હાલવો તો કે નકા ઉપડો ઘેર, બરાબર?
વધારો યાર, થોડા વધારો.
ના કાકા, હાલવું હોય તો મૂકી.
7.5 રૂપિયા કરી દેડો.
ખરા 5 રૂપિયામાં એક પૈસો.
7 રૂપિયા જ કરો યાર.
ના ના કાકા, હાલવું હોય તો કે ના હાથ મૂકી દો એટલે હું જતો રહ્યો.
એ છેલ્લા 7 રૂપિયા.
આજે ફસોણા છે એટલે મને કયો છે આવા. હે ખરા 5 રૂપિયામાં એક પૈસો.
એ 7 રૂપિયા કરો યાર. દહાડા પોસ્ટમાં તો યાર મને પાલવતું નથી, પણ શું કરું યાર,
આમાં તમે મને કહેતા કે બહાર થયા છો, મારા કાજી આવ્યા છો તો પૂરા કોઈ મારા જ લઈ જવાના નથી, બરાબર? હાલવા હોય તો લઈ જાઉં છું, ના કે કોઈ નહીં. બોલી તો ભાવ
મને યાર નહીં પોહાતું, પણ શું કરું કયો.
કાકા, ખરા 5 રૂપિયામાંથી એક પૈસો.
હા, 100 રૂપિયા જ કરી દે, 100
આ મોટે કોણે પડે હે?
100 કરી દે, 100 ભાઈ.
આ 15 તા ના છે બોલાતા.
સારું હેડો, 100 રૂપિયામાં ચાને ભરવા હે તમે કહી દો હેડો.
આમાં તમે બધા પૂરા વાળી દો, ધક્કો હોય ને તો કાલે સવારે ટ્રેક્ટર મોકલી દઉં.
પણ તમે માણસ લાવ્યો તો આ બંધ થઈ ના જવત
એટલે નાના મારે નહીં લઈ જવાનું. મારા કોઈ 20,000 પૂરા બહુ થતો તો દિવાળી આવી જાય કાકા.
તાને. પણ પૈસા આજે રોકડા જોઈ મારે.
તે પૂરા તને ગણી લઈ જઈ હું.
હાર ગણીને લેજો, પણ પૈસા મને અત્યારે રોકડા આલો ને 3000 રૂપિયા.
અને જો પલળો પૂરો હણ હવારે નીકળ્યો તો એક એનો પૈસો લીધામાં હા આલેમાં હ નહીં, બરાબર?
હાર હાર ભાઈ, એ મારે કોણની બુટ્ટી.
હા બરાબર. અને પૂરો 2 કિલોથી નેસો ના આવવો જોવે
આમાં બધા વજન ના કરવાના હોય.
કાકા. આમ તો
આ હું પૂરાનું કોઈ વજન નથી કરતું કોઈ.
પણ પૂરો ભાડે જોવો, બરાબર?
હા, પૂરો તો મારો ભાડે છે, પણ હું કહેતો પૈસા મને રોકડા આલીને જજો.
કાકા અત્યારે કશું નહીં મળે, હવારે જ મળે
અરે મારો વાયદો છે આજનો યાર.
કાકા, હવારે જ મળે, બરાબર? અત્યારે નહીં મળે, અત્યારે કેમ ના થાય પાછું.
અત્યારે બોનું તો આલો.
હાલા કાઢજો તમે અહીંથી. ગૂગલ પે રાખો છો?
ઓ મોબાઈલમાં નાખશો?
મોબાઈલમાં જ નાખવો પડશે નહીં પાછા અડધા જ પૈસા.
હા, તે મારો નંબર બોલું,
બોલી દો હેડો.
90. એ નંબર પર જ નાખી દો પૈસા હેડો.
આ તે 5,000 નાખે, બરાબર? બાકીના પૈસા કાલે.
સારું.
હેડો. અને પૂરો એક તો છૂટો તો પૈસો મળે.
અરે યાર, હું બોલ્યા પછી બીજું ના બોલું યાર.
આમાં હોભળી લીધું તો કેવું બોલો છો? આવ એ
સારું, આવજો કાલે ટેલર લઈને આવજો પાછા.
કાલે અમારે ગાડી આવી જશે, એના ટોળા માણસ હોય તો.
હાર મારા હેડો ને 100 રૂપિયા તો 100 રૂપિયા, પણ પૂરા તો જતા રહ્યા. નકર આ તો બધું પલરી ગયું છે, અમે કશા કોમમાં આવે એવું નથી. સારું હેડો ને, મારે જતું રીતે જફા જઈ મારે. આમાં હું બોધવાનું ચાલુ કરું તાન પૂરા. આમાં આ શેઠ તો ચાલ જ નહીં મેલતા, શું કરવું મારે? હેલો, બોલો, શું છે કયો?
કાકા હરા 5 વાગ્યા છે ને, અડધો કલાકમાં તો પૈસા નહીં આવતો, ડબલ થઈ જાય પાછા.
અરે તમારું સેટિંગ થઈ ગયું છે યાર. આમ તમે તો થોડો તો ટાઈમ આલો મને.
કાકા આ 4 મહિના તો બાજરી પકવી તમે એટલો ટાઈમ લાવે તો બીજો કેટલો બધો.
તો ટાઈમ મળે તમને. ના ના,
આમાં ટાઈમ તો તમે મને આલ્યો છે, પણ મારે તો હોય કશું એ વધતું એ નથી.
એ બધું કાકા મારે ના જોવાનું, હું તો વેપાર કરીને છૂટો.
આમાં હું તો વાવતા વાઈ ગયો છું, પણ મારે તો હોય કશું એ મળ્યું નથી. તમારા પહોંચ જેવું લાવ્યો તો એવું તમને આલવાનું થયું છે.
એ કાકા તમારે જે પાછી હોય મને મારા પૈસા લે, હું છૂટો ને તમે છૂટા, બરાબર? આલ દો પૈસા હેડો.
હા, એ તો હોત ના મળી જાય હેડો. આમ તમારા હંગાતી એ ધંધો કરવાનો નથી કોઈ દનમ.
ના ના કાકા, હોદવાની અડધી હાલ કર દો.
હારું હેડો, હું આવું છે હેડો.
હા
હું આવું છે તો તમને કરી દેવું છે હેડો.
હા, ચોક્કસ પણ.
હાર હાર. જો કે બિયારણ આલ્યું છે એમાં તો કેટલી ટણી કરે છે પાછા. અરે આલી દે હું પૈસા, કોઈ નહીં આલે એવું નહીં. અને મારા સેટિંગ થઈ ગયું છે, પૈસા તો આવી ગયા છે એટલા તો આલ્યા જેટલા, એટલું વધુ નહીં મારે હાલ લેવા છે અને પૈસા તો હાલ લેવું. આમાં ઓમાં હું કમાવાનું કે ઓમાં હું કમાવાનું? આમાં આ બિયારણવાળા પૈસા લઈ જાય, આ પૂરા લેવા આવ્યા છે એ ભાવ વધારે કરતા નથી. આમાં ઓમાં ખેડૂત હું કમાય કયો? પછી કહે ખેડૂતો અધ્ધર નથી આવતા, ચોથી અધ્ધર આવું. અમે બાજરી પાચી છે તળીમણ અને આ પૂરા થયા 600. આમાં ઓમાં હું મળે કયો? મારા હેરોમાં ટ્રેક્ટરવાળા લઈ ગયા અડધું, અડધું પૂરાવાળાએ મારા ના ભાવ કર્યો, પેલો બિયારણવાળો અડધું લઈ ગયો. મારા પહોંચ તો કશું વધતું નથી. શું કરવાનું? આવું ના આવું થાય છે ભાઈ. એટલે વાત સાચી છે કે ખેડૂતને કોઈ દન ભલવાડ આવ્યો નથી અને ખેડૂત કોઈ દન અધ્ધર આવવાનો નથી. એટલે આ તો વાવવાનું ને ફેર થઈને બીજું વાવવાનું, વાવવાનું ને પાછું ફેર થઈને વાવવાનું, બસ આ જ હેડે છે. ખર્ચા આ થઈને રહેશે, બસ આવું છે. શું કરવાનું? લેહડો તારા મન તો પૂરા બોધવા દો. તો પેલા સવારે પેલા કાકો આવે તો પૂરા લઈ જાય, નકર પાછા બોધેલા નહીં હોય તો કે તમે હજુ પૂરા બોધ્યા નથી. એટલે મારે પૂરા બોધવાનું ચાલુ કરી દેવા દો હેડો.